ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વડોદરા ડભોઈ સિનોર ચોકડી પાસેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. મોટા વાહનોને પોલીસ દ્વારા તિલકવાડા તરફથી જવાનું કહેવામાં આવે છે. સિનોર ચોકડી પાસેથી પોલીસ દ્વારા ભારદારી વાહનોને, મોટા વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ સિનોર તાલુકાના સેગવા ચોકડી રંગસેતુ બ્રિજ પર પોલીસ પોઈન્ટ ગોઠવી દેવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના જેસલપુર પાસે નાડું બેસી જતા રંગસેતુ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરાયો. નર્મદા નદી પર રંગસેતુ બ્રિજ નદી ક્રોસ કરી નર્મદા જિલ્લામાં જેસલપુર પાસે નાડું બેસી જતા વડોદરા જિલ્લા નર્મદા જિલ્લાને જોડતો નર્મદા નદી પર બનાવેલ રંગસેતુ બ્રિજ બંધ કરાયો. સિનોરના સેગવા ચોકડી તેમજ રંગસેતુ બ્રિજ પર સિનોર પોલીસના પોઈન્ટ મુકાયા. રંગસેતુ બ્રિજ પરથી નર્મદા જિલ્લાના રાજપીપળા તરફ જવાનો માર્ગ બેરિકેડ મૂકી પોલીસ ગોઠવાઈ. રંગસેતુ બ્રિજ કરાયો બંધ. ડભોઈ સિનોર ચોકડી પાસેથી મોટા ભારદાર વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જે ગુજરાતી ન્યૂઝ, રમેશ સત્યની સાથે.